પરશોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે દિવ્ય સેતુ પરિસંવાદ અને સેમિનાર યોજાયો. પરશોત્તમભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે દિવ્ય સેતુ પરિસંવાદ અને સેમિનારનું આયોજન ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના માધ્યમથી કોળી સમાજના સર્વાંગી વિકાસ, યુવા પેઢીને નવી દિશા અને ઉર્જા આપવા માટેનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના સેવા આપતા કોળી સમાજના અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત મોટિવેશનલ સ્પીકર પારસભાઈ પારધી દ્વારા તેમના વક્તવ્યમાં પ્રેરણાદાયક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ગગનભાઈ જેઠવા દિવેશભાઈના આમંત્રણને માન આપી અને ખાસ અહીંયા આગળ ઉપસ્થિત છે, તે પણ આજના અવસરે દિવેશભાઈનું અભિવાદન સંપન્ન કરશે. શ્રી ગગનભાઈ જેઠવા.
આજે મારા દીકરાનો આટલો મોટો પ્રસંગ હતો અને હું આજે મારા પગમાં પાટો છે, મારાથી હલાતું નથી. તો એ મારા દીકરાનો જન્મદિવસ હતો, એટલે બેડરૂમમાં ગાદી લીધી અને એ લઈ અને હું અહીંયા ભાવનગર આવ્યો. મને બહુ દિવસ પર ખૂબ પ્રેમ છે, એને પર મને આનંદ છે. અને હમણાં એ ભાષણ કરતો હતો ને ત્યારે હું વિચારતો થઈ ગયો કે દિવેશ, આટલું બધું તું તૈયાર થઈ ગયો, સારું લાગે, બાપ છે ને, ગમે એમ તો બાપ. એટલે વિચાર થાય, સમજુ, પણ દિવસ એક તો કે મારો દીકરો છે, એ સમજે બાપે હું કર્યું અને મારે હું કરવું. અને આ સમાજનું એક ઋણી છું હું, કેમ કે તમે લોકો જે મને પ્રેમ આપે ને એવો જ મારા દિવેશને આપજો. જેને કાંઈ બી કેવો કીધા કરે. અને રાજકારણમાં તો અમે ચડાવ ઉતાર આવ્યા.
સિત્તેર વર્ષ પહેલા છે ને માણસ પાસે પ્રોબ્લેમ હું કામ નહોતા? સિત્તેર વર્ષ પહેલા રિયલ સમજણ હતી. સાહેબ, તમને હું એમ કહું કે એક વિવેક હતો કે ભાઈ આ આપણું નથી અને આપણું છે. પછી વસ્તુ હોય કે વ્યક્તિ હોય, વસ્તુ હોય કે વ્યક્તિ હોય, કે આ આપણું નથી અને આપણું છે એટલી ખબર હતી. આ સાચું છે અને આ ખોટું છે એ શિક્ષણ આપણી પાસે હતું. બીજું કાંઈ નહોતું, આટલું જ હતું. હું તમને એમ કહું કે તમે કૂતરું હોય કૂતરું, એનું નામ કૂતરું છે પણ એ કૂતરું નથી. કૂતરાનું નામ કૂતરું છે પણ એ કૂતરું નથી. સાહેબ, એને ભૂખ લાગી હોય ને તમે ભોજન આપો ને તો એનું પેટ ભરાઈ જાય ને પછી વયો જાય, એ વસ્તુ પછી નથી ખાતો. આપણે માણા જો એનો વિવેક જોઈએ આપણે. બીજી વસ્તુ કે કોઈ પણ વસ્તુ એને તમે આપો એટલે ઊંઘે, અમારા કામની છે કે નહીં, પછી જ ખાય, ટેસ્ટિંગ કરે. અને આપણા હાથમાં ગમે પૈસા આપે, રામના છે રામના છે, આ પૈસા આપે, પછી કે દવાખાનું આવ્યું, ઓલું આવ્યું, ઓલું આવ્યું. આ વિવેક નીકળી ગયો.
તો શું ઈચ્છું, હું અહીંથી ભાવનગરથી ઘણો નીકળું ને તો રસ્તામાં ક્યાંક હું ઊભો રહું અને મન થાય કે ચા પાણી પીવું, તો હોટલમાં ઊભો હોય ને તો ત્યાં પંદર વીસ આપણા કોળી સમાજના આગેવાનો જોવા આવે કે ભાઈ કેમ છે. હવે આ મેં હું કર્યું મને ભગવાન જાણે, પણ એક આ લાગણી અને આ લાગણીના હિસાબે હું તમને કોઈ દી છોડીને નહીં જાઉં. હું જે છું એ છું.
આજરોજ મારા ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકીનો ચોત્રીસમો જન્મદિવસ છે અને દર વર્ષની જેમ મારો ભાઈ દિવેશ સમાજને કંઈક ઉપયોગી થાય, સમાજમાં કંઈ સંદેશ આપે એવો જન્મદિવસ ઉજવે છે. અને મારા બાપુજીની જેવી આશા છે કે ભાઈ મારો ભાઈ પપ્પા જેમ જ હું પણ એવા અમે બધા પણ આશીર્વાદ આપીએ છીએ કે મારા પપ્પા જેવું જ મારો ભાઈ પણ એટલું કામ કરે અને સમાજમાં ખૂબ આગળ વધે, લોકોનો પ્રેમ મળે એવા સાથે આ જન્મદિવસ ઉજવ્યો છે એમણે.
હર જન્મદિવસે ઘણા મારા મિત્રો દાંત કાઢતા હોય કે જન્મદિવસે તમારી ઉંમર વધે, તમે એનું સેલિબ્રેશન કરો છો એમ. ઘણા મારા સાથી મિત્રો હોય, મારી હારે સ્કૂલમાં હોય તો દાંત કાઢતા હોય, પણ હું એમને હસીને જવાબ દઉં ઘણીવાર કે ઉંમર વધવાનું નહીં, પણ હર વર્ષે મારા સમાજને કાંઈક ભેટ આપું ને એવા કાર્યક્રમો કરું છું ને એટલે હું બનાવું છું આ જન્મદિવસ. એટલે દિવ્ય સેતુનો વિચાર એક ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની પ્રેરણાથી આવેલો. સમાજના તમામ અધિકારી, કર્મચારી મંડળ અને સમાજના સેનાના તમામ પ્રમુખોને એક તાતરે બાંધી અને સમાજના ઉદ્ધાર અને સમાજના વિકાસ માટે આ કઈ રીતે વધુમાં વધુ આગળ વધીએ અને સમાજને ઉપયોગી આપણે થઈ શકીએ એની માટે આ કાર્યક્રમનો આ દિવ્ય સેતુ નામ રાખીને આ કાર્યક્રમનું આજે અમે રાખેલું. ભવિષ્યના દિવસોમાં કોરી સેના સમસ્ત કોરી સમાજના તમામ સંગઠનોને સાથે રાખી અને સો એક જેટલી કોરી સમાજની શાખાઓ નિમવી છે, જે સમાજના ઉદ્ધાર માટે, સમાજના દીકરા દીકરીઓ માટે, સમાજની આગલી ભવિષ્ય માટે વધારેમાં વધારે સમાજ ઉજ્જવળ થાય અને બલશાલી અને તાકતવર બને એનું આજે એક આ સંકલ્પ છે. સેતુ સમાન આ કાર્યક્રમની અમે શરૂઆત કરી છે મિત્રો.